નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે મહારાષ્ટ્રની એક હોટલમાં જમ્યા પછી વેઇટરે બિલ આપતા યુવકોએ તેને કાર સાથે એક કિલોમીટર ઢસેડ્યો હતો. વિડીયો તેનો થઈ રહ્યો છે વાયરલ. આગળ વાત થશે કર્ણાટકનો માતુર ગામ, જ્યાં હજુ પણ લોકો કરે છે સંસ્કૃતમાં વાતચીત. ત્યારે આગળ વાત થશે ઉત્તર પ્રદેશની બેંકમાં રાત્રે ઉંદરોએ વગાડ્યું ઇમરજન્સી એલાર્મ. પોલીસે અડધી રાત્રે આખી બેંક તપાસી હતી. ત્યારે આગળ વાત થશે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને કોઈ ગુસ્સે કરશે તો હું તેને ઇનામ આપીશ, તે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે જણાવ્યું છે. ત્યારે આગળ વાત થશે વિશ્વને આગામી પચીસ વર્ષમાં મોટા યુદ્ધ અને અન્ય મહામારીનો સામનો કરવો પડી શકે છે, તેવું બિલ ગેટ્સે જણાવ્યું છે. ત્યારે આગળ વાત થશે જો કમલા હેરિસ જીતશે તો આપણે ક્યારેક ક્યારેય મંગળ પર નહીં પહોંચી શકીએ, તેવું એલન મસ્કે જણાવ્યું છે. ત્યારે આગળ વાત થશે ભારતનું વાર્ષિક ઈવી વેચાણ બે હજાર ત્રીસ સુધીમાં એક કરોડના આંકડાને સ્પર્શ કરશે, તેવું નીતિન ગડકરીએ જણાવ્યું છે. ત્યારે આગળ વાત થશે સુરતની જેલમાં કેદીઓ હીરા ઘસીને મહિને કમાય છે વીસ હજાર રૂપિયા. આગળ વાત થશે ગીર સોમનાથમાં સિંહ રહેણાંક મકાનમાં ઘૂસી જતા અફરાતફરી મચી હતી. વિડીયો તેનો થઈ રહ્યો છે વાયરલ. આગળ વાત થશે સોળ સપ્ટેમ્બર સુધી શરૂ થનારી અમદાવાદ ગાંધીનગર મેટ્રો ટ્રેનનું શું હશે ભાડું? ત્યારે આગળ વાત થશે અમદાવાદ ગાંધીનગર મેટ્રો કયા સ્ટેશનોને કવર કરશે? વડોદરાના સામાજિક કાર્યકરે ગળામાં ટાયરની ટ્યુબ પહેરીને પાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનો નિવેદનનો કર્યો છે વિરોધ. ત્યારે આગળ વાત થશે સરકારે વાંચવાના ચશ્મા હટાવવાના દાવાને લઈને પ્રેસ વ્યૂ આઈ ડ્રોપના નિર્માતાની પરવાનગી સસ્પેન્ડ કરી છે. ત્યારે આગળ વાત થશે કેન્દ્ર સરકારે સિત્તેર વર્ષ અને તેથી વધુ નહીં ઉંમરના તમામ નાગરિકો માટે પાંચ લાખ સુધીની મફત સારવારને આપી છે મંજૂરી. અને અંતે વાત થશે અમરેલીમાં કોમ્પ્યુટર ઓપરેટરે ભાજપના સભ્ય બનીને કાર પર પગાર વિહોણા વીસ ઈ લખીને કર્યો છે વિરોધ. અમરેલીમાં બાબરા તાલુકાના ગ્રામ પંચાયતના વીસ ઈ ઓપરેટરોએ ભાજપના સદસ્ય બનીને પગાર વિહોણા વીસ ઈ તરીકે ઓળખાણ આપીને વિરોધ પ્રદર્શન કર્યું છે. વર્ષોથી વિવિધ માગણીઓ લઈને વીસ ઈએ આંદોલનો પણ કર્યા. સરકારે હંમેશા ખોટા આશ્વાસન આપ્યા હોવાના આક્ષેપો કરાયા છે. વીસીઈઓના કર વર્ગ ચાર કર્મચારી તરીકે સમાવેશ કરવામાં આવે તેવી પણ સરકાર સમક્ષ માંગ કરાઈ છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકારે આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ સિત્તેર વર્ષ અને તેથી વધુ ઉંમરના તમામ નાગરિકો માટે પાંચ લાખ સુધીની મફત સારવારને મંજૂરી આપી છે. કેન્દ્ર સરકારે જણાવ્યું છે કે દરેક વૃદ્ધ વ્યક્તિ, પછી તે ગરીબ હોય કે મધ્યમ વર્ગ હોય કે ઉચ્ચ મધ્યમ વર્ગ હોય, તેને મફત સારવાર મળશે. સરકારના મતે છ કરોડ લોકોને આનો ફાયદો થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારે વાંચવાના ચશ્મા હટાવવાના દાવાને લઈને પ્રેસ વીઓ આઈ ડ્રોપના નિર્માતાની પરવાનગી સસ્પેન્ડ કરી છે. સેન્ટ્રલ ડ્રગ સ્ટાન્ડર્ડ કંટ્રોલ ઓર્ગેનાઇઝેશને આઈ ડ્રોપની અસરકારકના દાવા અંગેના અનઅધિકૃત પ્રચારને લઈને નિર્માતા એન્ટોર ફાર્માસ્યુટિકલને અપાયેલી ઉત્પાદન અને માર્કેટિંગ માટેની પરવાનગી સસ્પેન્ડ કરી છે. ઉત્પાદકોએ એવા દાવા સાથે માર્કેટિંગ કર્યું હતું કે આઈ ડ્રોપ વાંચવા માટેના ચશ્મા હટાવી શકે છે અને તેની જરૂરિયાત ઘટાડી શકે છે, તેમજ પંદર મિનિટમાં નજીકની દ્રષ્ટિમાં સુધારો કરી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં સામાજિક કાર્યકરે ગળામાં ટાયરની ટ્યુબ પહેરીને પાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનના નિવેદનનો કર્યો છે વિરોધ. વડોદરામાં પાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ પૂરને લઈને આપેલા વિવાદિત નિવેદન બાદ સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ ગળામાં ટ્યુબ પહેરી અને દોરડા લઈને પાલિકા કચેરીએ વિરોધ નોંધાવ્યો હતો. અતુલ ગામચીએ કહ્યું છે કે હવે પોતે જ પોતાની રક્ષા કરવી પડશે, સત્તાધીશો તો વડોદરાને ડૂબાડશે. અગાઉ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ કહ્યું હતું કે પૂરના સમયે લોકોએ સોસાયટીઓ અને ઘરોમાં ટ્યુબ અને તરાપા વસાવવા જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદના વાસણા એપીએમસીથી ગાંધીનગર સેક્ટર નંબર એક વચ્ચે આગામી સોળ સપ્ટેમ્બરે શરૂ થનારા મેટ્રોનો ફેઝ ટુ એકવીસ કિલોમીટરનું અંતર કાપશે, જે G N L U, P U, GIFT City, Raysan, Randesan, Dhaula Kuan circle, Infocity અને સેક્ટર વન અને આઠ સ્ટેશન પર દોડશે. આવનારા સમયમાં મેટ્રો સચિવાલય, અક્ષરધામ, જૂના સચિવાલય, સેક્ટર સોળ, સેક્ટર ચોવીસ અને મહાત્મા મંદિર સુધી જઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોળ સપ્ટેમ્બરે શરૂ થનારી અમદાવાદ ગાંધીનગર મેટ્રો ટ્રેનનું શું હશે ભાડું? અમદાવાદના વાસણા એપીએમસીથી ગિફ્ટ સિટી સુધીની મેટ્રોના ફેઝનું સોળ સપ્ટેમ્બરે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના લોકાર્પણ કરશે, જેનું ભાડું માત્ર પાંત્રીસ રૂપિયા રહેશે. મેટ્રોની સરખામણીએ ટેક્સીથી આ મુસાફરી ભાડું ચારસો ને પંદરથી વધારે થાય છે, જ્યારે ઓટો રિક્ષામાં ભાડું ત્રણસો ને પંચોતેર રૂપિયા છે. મેટ્રો રેલવેનો બીજો તબક્કો શરૂ થવાથી અમદાવાદ ગાંધીનગર વચ્ચેની કનેક્ટિવિટી મજબૂત બનવાની સાથે નાગરિકોની યાત્રા ઝડપી, સુરક્ષિત અને વ્યાજબી બને તેવી સરકારની આશા છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગીર સોમનાથમાં સિંહ રહેણાંક મકાનમાં ઘૂસી જતા અફરાતફરી મચી હતી. વિડીયો સામે આવ્યો છે. ગીર સોમનાથમાં ગીર ગઢડાના પટેલપરા વિસ્તારમાં એક મકાનમાં સિંહ ઘૂસી જતા અફરાતફરી મચી હતી, જેનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. વહેલી સવારે વન વિભાગની ટીમ દ્વારા સિંહનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ગીર ગઢડા શહેરમાં એક સિંહ પરિવાર આવી ચડ્યો હતો, જેમાં આ નાની વયનો સિંહ વિખૂટો પડી ગયો હોવાનું સામે આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતની લાજપોર સેન્ટ્રલ જેલમાં સજા ભોગવતા કેદીઓ જેલમાં કાર્યરત હીરાના યુનિટમાં કામ કરીને મહિને પાંચ હજારથી વીસ હજારની કમાણી કરે છે. જેલમાં રોજના સો જેટલા કેદીઓ હીરા કટિંગ અને પોલિશિંગનું કામ કરે છે. સ્કિલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ હેઠળ કેદીઓને જેલમાં આ કામ આપવામાં આવે છે. ઘણા કેદીઓને જેલની બહાર નીકળીને હીરાના કારખાનામાં નોકરી પણ મેળવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતનું વાર્ષિક ઈવી વેચાણ બે હજાર ત્રીસ સુધીમાં એક કરોડના આંકડાને સ્પર્શ કરશે તેવું નીતિન ગડકરીએ જણાવ્યું છે. ઈવીના વેચાણમાં તેજી આ દાયકાના અંત સુધીમાં દેશમાં પાંચ કરોડ નોકરીઓનું સર્જન કરશે. વધુમાં તેમણે ઉમેર્યું છે કે બે હજાર ત્રીસ સુધીમાં હોમગ્રોન ઈવી માર્કેટ વીસ લાખ કરોડની તક બની જશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અબજોપતિ એલોન મસ્કે જણાવ્યું છે કે અમેરિકી રાષ્ટ્રપતિ પદના ઉમેદવાર ડોનાલ્ડ ટ્રમ્પ મહાન કાર્યો કરવાની અનુમતિ માટે સરકારી કાર્યક્ષમતા કમિશનનું સમર્થન કરે છે, પરંતુ કમલા હેરિસ એવું નથી કરતા. મસ્કે વધુમાં ઉમેર્યું છે કે જો કમલા હેરિસ જીતશે તો આપણે ક્યારેય મંગળ ગ્રહ ઉપર પહોંચી નહીં શકીએ. જ્યાં સુધી નોંધપાત્ર સરકારી સુવિધાઓ ન થાય ત્યાં સુધી કાયદાઓ અને નિયમો બગડતા રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માઇક્રોસોફ્ટના કો ફાઉન્ડર અડસઠ વર્ષીય બિલ ગેટ્સે તાજેતરના એક ઇન્ટરવ્યૂમાં જણાવ્યું છે કે સંભવિત મોટા યુદ્ધ અને અન્ય મહામારીની ચિંતામાં તેઓ રાત્રે જાગ્યા કરે છે. તેમણે વધુમાં કહ્યું છે કે આજે વિશ્વમાં ખૂબ જ અશાંતિ છે, જે મોટા યુદ્ધને જન્મ આપી શકે છે. તેમણે ઉમેર્યું છે કે જો આપણે મોટા યુદ્ધથી બચી જશો તો આગામી પચીસ વર્ષમાં બીજી મહામારી આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહેસાણાના ઊંઝા ખાતે યોજાયેલા ધજા સમારોહમાં કાર્યક્રમમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે કહ્યું છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને કોઈ ગુસ્સે કરશે તો તેને હું ઇનામ આપીશ. તેમણે ઉમેર્યું છે કે હું નથી માનતો કે આવા લોકપ્રિય મુખ્યમંત્રી આપણને મળશે. કોઈ મુખ્યમંત્રીને ગુસ્સે ન કરી શકે. તે હસતાને હસતા જ રાખે છે, કોઈ દિવસ નારાજ થતા નથી. ધજા મહોત્સવ કાર્યક્રમનો પ્રારંભ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યો હતો.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તર પ્રદેશના હરદોઈ જિલ્લાના શાહબાદમાં રાત્રિના એક વાગ્યે ઉંદરોએ આર્યવર્ત ગ્રામીણ બેંકનું ઇમરજન્સી એલાર્મ વગાડી દેતા પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે બેંકના કેશિયરને બોલાવીને બેંકમાં તપાસ કરતા અંદર કોઈ શંકાસ્પદ ગતિવિધિ જોવા ન મળી હતી. જે બાદ બેંકના બ્રાન્ચ મેનેજર નીતિશ કુકારાડીએ જણાવ્યું છે કે તપાસ દરમિયાન બધું બરાબર હોવાનું જાણવા મળ્યું છે. ઉંદરોને કારણે ઇમરજન્સી એલાર્મ વાગ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કર્ણાટકના શિમોગા જિલ્લામાં આવેલા માતુર ગામના દરેક લોકો હજુ પણ સંસ્કૃતમાં વાતચીત કરે છે. ગામના બાળકોને સંસ્કૃત ભાષાનું જ્ઞાન આપવા માટે પાઠશાળામાં વિવિધ વિવિધ પ્રકારના વર્ગો ચાલે છે. આ ગામના લોકો પરંપરાગત વસ્ત્રો પહેરે છે અને સાથે બાળકો વેદશાસ્ત્રનું જ્ઞાન પણ ધરાવે છે. આ ગામમાં લોકો અંગ્રેજી ભાષામાં પણ વાતચીત કરી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહારાષ્ટ્રના બીડ જિલ્લાની એક હોટલમાં જમ્યા પછી વેટરે બિલ આપતા ત્રણ યુવકોએ તેને કાર સાથે એક કિલોમીટર ઢસેડ્યો હતો, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. યુવકોએ જમ્યા પછી વેઇટર પાસે બિલ માગ્યું અને બાદમાં કારમાં બેસીને ત્યાંથી ભાગવા લાગ્યા હતા. વેઇટરે તેઓને રોકવાનો પ્રયાસ કર્યો. આ અંગે વેઇટરે કહ્યું છે કે શખ્સોએ તેને બંધક બનાવીને આખી રાત માર માર્યો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.